લાઈક કરો, ચેનલને શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
હાલો મિત્રો, અમે ચોપાટીમાં આવ્યા છીએ વિડીયો ઉતારવા. કિંજુ ને કેવલ બે સગડોળમાં ફરે છે. જો, મજા આવે છે એમને. જો, અસલ સગડોળ ફરે છે. એવી છે, આ તો વાદળા છે એટલે મજા આવી જાય છે એમને, એટલે રમવાની. જો કેવા રમે છે કેવલ ને કિંજુ બે, એમને મજા આવે છે. હું વાદળા છે, નકર તો તડકો હોય બપોરે. આજ તો હવે ચોમાસું છે એટલે વાદળા હોય, એટલે મજા આવી જાય એમને રમવાની. જો.
Hello guys.
હાલો, કે મસ્ત પવન આવે છે આજ તો. અમને પવન બહુ સારો આવે છે પવન. નહીં, આના વધારે આવે બધા માણસો, અત્યારે તો ઓછા હોય.
હાય.
તો ચકડું ચકડું તો છોકરાઓએ તોડી નાખ્યું છે. હવે કૂદકા મારે છે ઉપર. હવે આ છોકરા બહુ તોડી નાખે વસ્તુ બધું. તો આ મારો વિડીયો છે, કેવલભાઈ રહાણી. હાલો, અમે મિત્રો ચોપાટીમાં આવ્યા છે કિંજુ ને કેવલ ખાવા. ખાવાના ઝૂલો.
હાલ.
અને હવે જાય છીએ શંકર ભગવાનના મંદિરે. હજુ પોર મૂર્તિ લાવ્યા અને બેહાર્યા છે શંકર ભગવાનની, અને બહુ બીજે બીજે બધું લાવ્યા હતા. અને પૂજા પણ થાય છે હમણાં સાંજના 7 વાગે ચાલે. ગણપત દાદા છે. અને આ હનુમાન દાદાની મૂર્તિ છે. બીજી આવ્યા છે અને હવે મૂર્તિ નથી, પણ હવે મૂર્તિ બધી બહાર છે. અને હવે જઈએ હનુમાન દાદાએ. આ હનુમાન દાદાની મૂર્તિ છે. એ શનિવારે બધા તેલ ચડાવવા આવે છે, પગે પણ લાગે છે. અમે શંકર ભગવાનના મંદિરે આવ્યા છીએ અને હવે મહાકાળીના મંદિરે જાય છે દર્શન કરવા. કાળકામાના મંદિરે આવ્યા છીએ, હવે જઈએ છીએ દર્શન કરવા. એટલે હવે દર્શન કરાવી તમને. ચડવી છે કાળકામાના મંદિરે. વરસાદ આવી રહ્યો. હવે કાળકામાના મંદિરે આવી જાય છે દર્શન કરાવવા. હવે દર્શન કરાવી. મંદિર ખુલ્લું છે અને હવે દર્શન કરવી છે. મંદિર છે મોટું અને આ છે કાળકામાનો ફોટો, શંકર ભગવાનનો છે પણ. અને આ કાળકામાની મૂર્તિ છે. અને ગણપતિ દાદાની પણ ફોટો છે.
અને કિંજુ પણ આવી છે દર્શન કરવા કાળકામાના મંદિરે. અને આ છે જાયરામ બાપુ. લાઈક કરી દો કિંજુ. ચાંદલો કરું છું કેવલને કિંજુને. ને બાર કેળ ઉગી છે અને લીલું લીલું ખડ છે, કેળ ને બધું વાવ્યું છે. કેવો મસ્ત વરસાદ થયો છે અને બધું વાવ્યું છે કેળ ને બધું. અને ધીમો ધીમો વરસાદ આવી રહ્યો છે. અને સામે છે ડેરોજ ગામ, રસ્તો છે અને સ્કૂલ ચણાય છે કેવલ ને કિંજુની. પછી મૂકવા આવવાનું, લેવા આવવાનું.
હાલો મિત્રો, અમે જાવી છીએ ઘરે. વરસાદ આવે છે અને હારે છત્રી પણ લાવ્યા.